અહીંયા લેખી કરજો ભાઈ કા.
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો આજે વહોરામ વહોરું અને અઘરામાં અઘરું કામ છે એ ખોયલું છે, એટલે કે રસોડાનું કામ. એ તો વહમું જ હોય તે સવારના જો બધા કરતા હતા, તો અત્યારે હજી જો બપોર થઈ ગયા છે તો માં બનાવે છે રસોઈ અને હું ને ભાભી બે ધોવા વિસરવાનું કામકાજ કરી છીએ. અને આજ જો ગેસના ચૂલા લઈ લીધા ઓસરીમાં, તો માં રસોઈ કરવા માંડ્યા. માં શેનું?
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાલો રસોઈ બનાવવા. જો ગાજરનો સંભારો, રીંગણાનું શાક, બાજરાના રોટલા. બધા બપોરે જમવા વહી આવો.
રીંગણાનું શાક, ગાજરનો સંભારો ને બાજરાના રોટલા ખાવા બધાને બોલાવે છે માં, તો આવજો બધા. ભરતભાઈ, લાલાભાઈ ને ધરમસિંહભાઈ ને અમારા હેતલબેન ને હસ્તીબેન ને એ તો હે ને બધા માને બહુ સંભાળ્યા રાખે છે. બીજા નવા બધા આપણે ઘણા સબસ્ક્રાઈબ છે એ પણ કોમેન્ટ કરે છે.
કોક દી આવો તો થાય ને
આવો તો થાય ને એમ કહે છે કોક દી આવો તો થાય ને, ઉતાહણી ઉપર આવજો બધા.
આવો તો આવો તો ઓળખાણ પડે ને.
આવો ને તો ઓળખાણ પડે જોઈએ એમ કહે છે, નકર તો ઓળખાણ નહીં પડે. નકર હું ઓળખું છું પણ એ બધા થોડા તમને ઓળખશે. મેં મારે કંઈ મુલાકાત તો થઈ નથી, આપણે યુટ્યુબમાં મિત્ર છો એ જ મુલાકાત. જો રસોડું કેટલું મસ્ત સરસ ધોઈ નાખ્યું હે, બારીને બધું ધોવાઈ ગયું ને પોતા માર્યા છે, એટલે અત્યારે હુકાવા મૂક્યું ત્યાં સુધી બહારની વસ્તુ બધી લુઈ કરી નાખીને તો કંઈ ઉપાધિ ટેન્શન નહીં. જો અત્યારે ખાલી ખાલી લાગે છે ને આગળ એટલું ભરચક થઈ જાય ને કે કઈ વસ્તુ નથી. આમાંથી ડબલ તો ઘોડા રાખ્યા જો, એક આ અને એક આ, અને નીચે રાખ્યો એ અલગ, એટલે એવું છે. તો હાલો કામકાજ કરી નાખી. આ દરવાજો ધોવાઈ ગયો રસોડાનો,
હા,
જોતા કટપીસ
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
આંડા નાંદી બધા ભરી મૂકે, બધા જોવા.
એ પાણી આરું મેં ધોયું હે, એ બારી ધોઈ હતી ને તો હારું હારું ધોવાઈ ગયું હે.
મારે સારું
હવે આ પણ એ હજી ઓસરીનું આ ખરી હતી બધું, એ ઓસરી હજી ખેરવાનું બાકી છે ને ત્યારે હારું હાર બધું ખેર નાખશું.
પાણી યારું જોયું પણ આંડામાં બહુ આવ્યું નથી. પાણી યારું પતી જાય. પાણી
આ બાજુથી બે હઈ ત્યાં હાકડ પડે છે અને ત્યાં ભીનું હે.
આ હે આનું, આ કાંધીનું, આ બધું.
હમ ભલે ને તે હેઠે મૂકવાનું ચાલુ કરશે, જ્યાંનું અહીં હે ત્યાંનું મૂકતા જાઉં. ત્યાં બે મૂકી જો તો ભીનું હે.
કાંદી કાંદી પાટિયું ધોવાઈ નથી ગયું.
આ ગાંધીનું સામાન તો અહીંથી મેં ચોખ્ખું કર.
રૂપિયા નથી થયા બાકી રાખ્યા હતા ને દસ હજાર બાકી, વીસ હજાર કે દસ હજાર ઈ અત્યારે કપા ઉતારતા હતા નથી તો ત્યાં લાવો મારા રૂપિયા
કૃષ્ણાનો જ લાંબો વિડીયો હતો, મારો તો ટૂંકમાં હતો, મૂળ અડધી કલાકમાં બધું પતી ગયું. વાત સાંભળ, વાત ખર્ચો હું શેરવાનીનું ભાડું ખાલી પચીસો રૂપિયા.
હા, એ એટલામાં થઈ ગયા ને તો તું કાલે આપણા ગગાના કરી નાખ ને ભાઈ.
પછી હોન શેરવાની ભાડે આવી હતી.
પૈસી હોય બાકી કાનાને પૂછજે કેટલામાં કર્યું હતું એને ભાડું.
તો ગગાન વાળ એટલામાં કરી નાખ ને તો ફરક થઈ જશે.
અને મારા લુગડા પચીસો રૂપિયા, પચીસો પૂરા ન થાય મારા.
હા,
લુગડા ન કરે જોશમાં લગ્ન થયા હોય બધા
હા, એટલે જ એટલે ઈ કઈ ગણવાનું નહીં, ખાલી શેરવાની નો ખર્ચો ગણવાનો.
હા
તો તો તું પાંચ હજારમાં પરણી ગયો.
અરે પાંચ હે નહીં બેન, પૈસી તો ખાલી
હાય વાહ,
હા હા, કોઈને વાત ના કરજે ભાઠો એક મારા બાથરૂમમાં એક સાબુ નથી.
ખાલી પૈસી છે ભાઈ ગણવું.
ખાલી કઈ નથી આવ્યા.
એટલે મારે બીજા લગ્ન કરો, બીજું કઈ નથી કરવું. સમજ્યા?
કરી જ નહીં.
તો કરવા મને મને ક્યાં પૂછે? તારી માથે પડ્યું, તારે કરવું, મારે ક્યાં લેવા દેવા?
ખર્ચો ક્યાં કરવો?
હું તો અહીંયા બેઠી બેઠી માવા હલાયલા રાખી, ખાધા રાખી.
હા બસ એમ. આમ તો તમને અહીંયા અટાણે શાંતિ છે નહીં, કોઈ ઘડીને દે એમ છે નહીં, એટલે ઘડવા વાળી લઈ આવે.
મને તો ઉમે નથી શાંતિ, ઉમે નથી. હા,
આ વાહિંદા વાળી આવી ગઈ, દોવા વાળી આવી ગઈ, ઈ પછી દોહાય નહીં હો, કહી દો. હા, અટાણે દોહાય બોહાય નહીં, રાંધી દે હે, વાહિંદા નાખી દે હે.
તઈ શું કરું? જ્યાં તો મને જરીકે આમ તેમ થયું એટલે બળો
કાંઈ એમ કઈ દાદાગીરી બાદાગીરી નહીં આવે.
એ ધોકાઈ નાખી. એટલે ખાવાનું તો સારું જોઈએ ને ભાઈ.
નહીં, એમ તમારે બત્રી ભાતના ભોજન હારા કરી દે.
એમ બત્રી ભાતના ભોજનના ડબ્બા ઉઠા મારે તો શું કામનું?
ના, એવું કઈ નહીં કરે, એમ તો હારી.
નખજની નખોદ કાઢેલી આવી ગઈ તો
એવું કઈ તમારે બોલવાનું થતું નહીં.
એ તો બોલવાનું થાય હો.
ના, એવી ખોટી લપ રેવાય.
હા, એવી લેપટા કરવી પડે. ઘરમાં બેઠી બેઠી દૂધનું પાણી, પાણીનું દૂધ કર્યા કરે.
તમને હું કહું ને એવું તમે કરો. ના, એવું ના કરે, તમારા કરતા સારું રાંધશે.
તારે એકને કહેવાની ટેવ જ નથી. બીજી લઈ આવીને પછી બીજરો થઈને સાંભળીને વિયો જા, કઈ કે નહીં તો હું પછી હું ધોકો લઈને મારું નહીં તો હું કોટલો લઈને પૂજવી તો પછી હું કઈ બાટલો લઈને પૂજવી ને
તને હું શું કહું, સાંભળ મારી વાત. તારે ખાલી મારા બાપાને કહેવાનું છે,
કીધી તું લેવારી કરવા જાતી જાતી મેં કે બાસ તાકો કે બાટલો પૂરો કરો, બાટલો લેવારી
તમે બે આજ સાંજે કહેજો બાપુને
હા,
હાલો તારે આમ વાતું કરે ને તો મારે તો વાતું વાળા થાય.
કે છોકરો લઈ આવે કે નહીં, એટલું પૂછી લેવાનું.
તું છે નોરી કે
જોત કે
આવો જેટલો બેકાર આવ્યો હતો ને કે બસ
સીતા સીતારામ કહી દેવું ને
એનો ફૂગાય એનું કારણ છે. મારે પાંચ દિવસી માણસ વધે એનું કારણ શું છે ખબર? વાલાને ખબર જ છે, મારે એટલા કા રોકાવા વાળા હોય અને કા કોક આવવા વાળા.
બે ભાઈ બેઠા હતા, એને ઠેઠ જોયું.
તો બીજું
સીતારામ થઈ જતી માર સાથે
સીતારામ
અને હું ભેરે ઉતરી કે ખબર જ ન પડી. હા હા, બકરા કે શું લાગે?
લાવો તો.
શું લાગે? એ વાત પડી સીતારામ.
યાય એવું
ખૂણો અડાડતો ત્યાં રસ્તો.
એ જીવતી છું, જીવતી હું, જીવતી હું,
સીતારામ.
એ જીવતી હું, જીવતી હું, હજી જીવતી.
બાકી આ તો એવું કઈ
कैसा लगा मेरा मजाक?
કહી દઉં હવે તાઈ આપણે ટેકો કરાવે છે, બરોબર? પછી આમાં બેહાર દે ને તો તારે એવું.
એ કાંઈ ટેન્શન જ ન હોય.
દઈ આવ્યો મોબાઈલ દઈ તો. હેલો મીતો, હાય
આગળ
મીતો, હાય,
આપણે
હા,
કેમ છો?
કેમ છો? મજામાં? કરો મજામાં?
કેદી આવું અમારા ઘેરે?
આમાં કલર કેટલી આવું?
ભાઈની વાઈડમાં આવી ગયો.
આ પાણીમાં આવી આવી ગયા. એમાં
ભાઈ વરરાજો બનવાનો છે.
પાણીનો આવું મોલાનો હે.
બાપા બાપા નામ મળતું હતું ને, મેં ઓલા અરુણને કીધું
લગ્ન કરવાના છે ભાઈના, ભાઈના લગ્ન કરવાના છે.
પાણીના કંકલાના મોજામાં
બધા આવી ગયો ને.
બધા રાજો.
સાદી રસોઈ કરવાની છે.
હાલો, કેમ છે? મોજામાં? હાલો.
હાલો મિત્રો, જો મંદિરના ધુંજારા મસ્ત મજાના થઈ ગયા છે ને. આપણે મંદિરના ધુંજારા તો જો કે કાલ જ થઈ ગયા હતા, પણ એમાં એવું છે કે કાલે વિડીયો ઉતારવાનો કંઈ ટાઈમ નહોતો રહ્યો, ગામમાં જવાનું મોડું થતું હતું એટલા માટે થઈને ગયા હતા, એટલે બાકી રહી ગયું હતું. તો અત્યારે તમને બતાવી દઉં છું, જો કેટલો મસ્ત અને સરસ મંદિર થઈ ગયું છે ને, એકદમ ચોખ્ખું અને લાગે છે ને ઉપર બહુ જ ધૂળ થઈ ગયો હતો, એટલે કે આ દીવાબત્તી થતા હોય ને એટલે બહુ આખું કાળું થઈ ગયું હતું. જો અત્યારે કેવું મસ્ત અને સરસ થઈ ગયું છે, કેવું સરસ થઈ ગયું જોવો તમે. સાધુની જમાયત નવનાથ ચોરાસી બાપુ હે. જો તોરણ, ઝુમર, બધા લટકણ ને ઘણું બધું જો લગાવેલું છે મંદિરમાં. અત્યારે તો જો કે સાંજ પડી ગઈ છે એટલે ન સારું બતાવે, દિવસનું ઉતાર્યું ને તો મસ્ત ચોખ્ખો અને સરસ આવે. જો આ ઓસરી છે મંદિરની, એમાં હજી ઝુમર ટંગાળવાના બાકી રહી ગયા છે. તો મસ્ત ઠંડો પવન આવે છે, એમ થાય કે બહાર ખાટલા નાખીને હોઈ ગયા હોય ને તો કેવી મજા આવે. આજે રસોડાનું કામ પણ પૂરું થઈ ગયું છે, ઓસરીનું રૂમ બધા. મારા માની છે ને પસીત પટ્ટી છે, હવે આને ટીંગાડવાની છે. જુઓ તમે, બહુ જ મોટી છે.
અમરેલી વાળી ઈ વસ્તુ સારી આવે પણ ઓરિજિનલ થોડી આવે.
હાલો મિત્રો, રસોડાનું કામકાજ જો થઈ ગયું છે અને મસ્ત સરસ ગોઠવાઈ ગયું છે, તમે જોઈ શકો છો.
પપ્પા એક આપણે સો રૂપિયામાં કમિશન ન આવે. અમે વીસ રૂપિયા લઈએ તો અમને ફાયદો પડે. એટલે
ને અહીંયા તમને લાદી પ્લાસ્ટર તો નથી હતી, મસ્ત મસ્ત દેખાય એવું હરખું છે અમારે. જો અહીંયા
એટલે આમ કોઈ કમિશન ન પકડાવે કે સો રૂપિયા આવી જાય, બસો રૂપિયા આવી જાય.
જો આ બધું હોય ને ઘરની વાડીનું કણ કોઠોર થયું હોય ને બધાય ડબલા બવણી ભરી અને મૂકી દીધા હોય ને આખું
કોઈ ના જાતે
એટલે તો આપણે દસ રૂપિયા મારા મારો ફોન જે હોય ને એને દસ રૂપિયા હું લેતો પૈસા.
વર વાપરા કરે ને ખાધા રાખે. જેવું ઘરનું હોય તો એ કંઈ ટેન્શન તો ન હોય.
અને આપણે વીસ રૂપિયા, દસ રૂપિયા તોય સસ્તું પડશે.
જો
કરી શકશે સીધા.
અને આ ઓસરીનું
ને ત્યાં ભલે લેવું ન લે, આપણે હલાક છે ત્યાં લેવું. સાક્ષી નહીં શકાય.
અમારા છે ને નાનપણના
હા, એ મૂકો.
સીતારામ થાય
ફોટા જુઓ તમે,
સીતારામ સીતારામ.
એ બેહવાના
તો કાલે તમને પસંદ પડે, કાલે બે જોઈ
મમ્મી પપ્પા કાકા બે બેનું ને બે ભાઈઓ અને આમાં દાદા ને બધા છે.
ન્યાય પૂછ્યું, નકર એવું લાગે તો બાબરે જાવ કાલાધામ પેપેરામ ડાયરેક્ટ
બપોર પછીનું રાખ.
બે ટકા ભાવ પૂછ્યા, અહીંયા પૂછ લેવું. કાલાધામનું તો એવું લાગશે તો પેપેરામ ડાયરેક્ટ બે ના તો દસ વીસ રૂપિયા સસ્તું પડે.
જો આ તોરણ
પેલા અહીં પૂછતું જવાનું કાલાધામનું, સમજો. પછી એમ કે
લો રૂમ ગોઠવાઈને થઈ ગયો છે તૈયાર.
મૂકતું જવાનું કાલાધામ હાલો ઘેરે વાણી દે એ બાબરા બે જાવ.
તો બધા આવી જજો ઉતાવણી કરવા કે આપણે ધુંજારા થઈ ચૂક્યા હે. આ ટોડલિયા હે જો, એક અહીંયા છે ને એક આ બાજુ
ખાલી તમે ભાવ તો જાણી લેજો બાબરા.
બાબરા ધામ આપણે જવાનું છે રબડી બદામ શેક ન્યાય છે આપણે.
છે. આ મોટા ભાભીનો રૂમ
ત્યાં પાંચ રૂપિયા ફરક પડતો ન્યાય જ આપણે જુનાગઢ.
બદામ છે અમરે એ અમરેલી વાળાનો બોમ્બે વાળાનો
પછી બીજે આપણે સાયકલ લેવાનું બધે
ને પછી પટી જો ને આમ સુધી પહોંચી છે.
કારીગર. હા, અમરેલી બોમ્બે વાળા
એને તમે કાલ
આમાં તો કાઢું નથી.
એવા નાખે નાખે હાલો તો આવી. એટલે બે ત્રણ જગ્યાએ સાયકલ લેવો, બે જગ્યાએ બે ત્રણ જગ્યાએ ભાવતાલ જાણી લો, પછી આ ઓર્ડર દો.
એમાં ખરેખર એવું ઘાસ નથી એવું.
આ રૂમમાં જો, આ રૂમમાં બધા કણકોઠોરના કેલબા ભર્યા છે.
અને જ્યાં બે કટકા થઈ જવું
તુરની દાળ, ચોખા, અડદની દાળ, મગની દાળ, આખા મગ,
મને ફાર પડી ગઈ મેં ઘર આ છોકરીને. મેં કીધું લઈને આવતા લઈ
એવું બધી વસ્તુ મને યાદ નથી અત્યારે તો. જો કે શું વસ્તુ એ
એટલે તું ના હોય તો ધીરે હકાય ભાઈ, આમાં બધું શું નિરાંત રખાય.
અહીંયા એક કસીત પેટી છે પણ આ નાની છે. જો આ ઊનની ભરેલી આવે ને જે મેટીની કે ને,
મેં કીધું એમ નહીં, અહીંયા આવ્યા છે વાંધો નહીં.
જો વાસરા દાદા માતાજી ને બધા બેહાડી દીધા.
તો તો શું મકાનનું કરવાનું.
ઘરનું મંદિર જો આવું હે, અહીંયા પણ મોતીનું જ તોરણ હે.
ઈ તો એના કોક મામા
આ મારા દાદીમાં છે, એટલે કે મારા બા, અને આ ભાઈ ને ભાભી બીજા. આ ભરતભાઈ અને અમારા કાજલબેન છે. પછી આ મહેક, આ અમારા રમીલાબેન, ભરતભાઈ, રવિકુમાર, જ્યોત્સનાબેન, આ અમારા રાણા સાહેબ અને હું. આવી ગયા ને બધા. નાનો ભાઈ ને ભાભીનો એનો એના રૂમમાં રાખી લીધો છે અને એ અહીં રહે છે, એટલે એ કે અમારા અમારા રૂમમાં જોતો હોય તો એની ત્યાં રાખ્યો. બાકી અમારા બધા અહીંયા છે.